તો હાલો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અમે અમારા મા બાપની સેવા કરી મિત્રો. મા બાપના ચરણ પગ ધોઈ એમની પ્રદક્ષિણા કરી અને એમના આશીર્વાદ લીધા. તો મિત્રો, તમે પણ આવી જ રીતે તમારા મા બાપની સેવા કરજો, કારણ કે આપણે પણ મા બાપ બનવાનું જ છે મિત્રો. આપણે આપણા મા બાપની સેવા કરીશું તો આપણા સંતાનો આપણી સેવા કરશે. મિત્રો, તમે મોબાઈલની દુનિયાની અંદર મોબાઈલના માધ્યમથી તમે જોતા જ હશો કે મોટા મોટા આશ્રમોની અંદર જેમના મા બાપ નથી, બીજાના મા બાપ છે તો પણ એ એમની સેવા કરતા હોય છે મિત્રો. તો આ તો આપણા મા બાપ કહેવાય મિત્રો, એટલે આપણે આપણા મા બાપની સેવા કરવી જોઈએ. મા બાપની લાગણી ન દુભાય, મા બાપને ખુશી થાય એ માટે. તો મિત્રો, તમે પણ આવી જ રીતે તમારા મા બાપની સેવા કરજો. તમને તમારા જીવનની અંદર કોઈ દિવસ કંઈ વાંધો નહીં આવે મિત્રો. અમુક અમુક કલાકાર મિત્રો કહેતા જ હોય છે મિત્રો. તો જોઈ રહ્યા છો તમે, આવી રીતે આ વીડિયો મેકવાનું કારણ એ જ કે તમામ દેશવાસીઓ આવી રીતે મા બાપની સેવા કરે તો બહુ સારું. મિત્રો, મા બાપના ઉપકાર તમે કોઈ દિવસ ન ભૂલતા, કારણ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. તો બીજું તો શું મિત્રો, પણ બધા જને જણાવીશ કે પોતપોતાના મા બાપની સેવા કરી વર્ષમાં એક વખત તો જરૂર તમે કરજો. કાયમ ન થાય તો કાંઈ નહીં, જોકે કાયમ કરવી જોઈએ, પણ કાયમ ન થઈ શકે તો કાંઈ નહીં મિત્રો. પણ વર્ષની અંદર એક વખત કરો તો તમારા મા બાપને બહુ આનંદ થતો હોય છે અને તમને એના આશીર્વાદ મળતા હોય છે. આપણે ક્યાંય જવાની જરૂર નથી મિત્રો, આપણા મા બાપ છે એ જ આપણું ભગવાન છે મિત્રો. તો મા બાપની સેવા કરજો. જય માતાજી. બધાને જણાવીશ, બધાને આનંદ ખુશી થાય.